હાલો મિત્રો, અત્યારે જવાનું છે આપણે વાડીએ રાવણા ખાવા માટે. જો આ છે ચોમાસાનો કેળો, કેળાનું કઈ માહોલ છે નહીં. આ જો એક મિત્ર તો સપલા કાઢી નાખ્યા છે, પણ આપણે જો પહેર્યા છે. જો આ વાડી પૂરો પૂરો ગારો છે. અત્યારે જવાનું છે આપણે રાવણા ખાવા માટે. તો ચાલી રાઈ રાવણા ખાવા માટે ચાલો. જો આ બીજા બે મિત્ર પણ સપલા કાઢી નાખ્યા છે.
પેટમાં ઉકળે અને કઈ વિરોધ કરે છે. હું કાયમ બોલ્યો છું ઘણી વાર કે વિરોધ એનો જ થાય છે કે જેનું માર્કેટમાં પન્નું હાલી ગયું હોય એનો.
કે અત્યારે ચોમાસામાં શું કહેવાય, ગારાના હિસાબે ચાલશે નહીં. હવે આમ જો આપણે છે ને હવે સપલા લે હાથમાં એ પેદલ ચાલુ.
બાકી આ દુનિયા ક્યાં સધરની દીકરી છે, રાંગા ફાંગાની નોંધ લે ભાઈ. આ હોશિયાર છે બધા.
આ કોકના ખેતર રોતા જાય અત્યારે. તો ઘરધણી ખેતર હોય ને ઝટકા છોટે છોકરી છોટાડીને ઝટકા જ છે એવું લાગે છે મને.
એટલે બાવળિયા, હા ભુવાજી, એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર.
કે અત્યારે ફૂલ ગારો છે વાડીમાં. કોકની વાડીમાં અત્યારે હલાય નહીં, પણ આડવી ખાઈ છે. આમ છે રાવણા ખાવા. હવે જોઈએ કેવા રાવણા છે ત્યાંથી. હાલો તમને બતાવીશું રાવણા. હો ફાઇનલી આપણે પૂગી ગયા છે. આપણા પગમાં જો એટલો ગારો છોટી ગયો ને આપણા ચપલા જો એકદમ કિલો કિલો ના થઈ ગયા છે. હવે દર વર્ષે રાવણા ઉપર ચાલો ચડીએ. પણ પેલા પગમાં ગારો એટલો છોટી ગયો છે, એક નો આવી તો. હવે પણ ગામડા વાળા હોય તો લોક જતા હોય, રાવણા ચડતા હોય તો રાવણું
અમારી ટેવ નથી. બાકી મેડમ લેવી હોય ને તો આટલી જ વાર લાગે.
કાલાસનિકોવ.
हमारे बाद महफिल में अफसाने बयां होंगे, बहारें हमको ढूंढेंगी, न जाने हम कहाँ होंगे।
ચાલુ છે મારો બ્લોગ હો. ફાઇનલી અત્યારે મિત્રો આપણે રાવણા ઉપર ચડી ગયા છે. જો તમને બતાવું, આ સરસ મજાના રાવણા છે. જો એકદમ મસ્ત મજાના રાવણા. આ જો વાંદરાની માફિક બધા ચડે છે. વાંદરાઓ કેમ હોય? આ બે ત્રણ વાંદરા નીચે ઉભા છે હજી. બે વાંદરા ઉપર ચડી ગયા છે. તો મિત્રો હવે આપણે શું કહે, રાવણા રાવણા ખાવાનું ચાલુ કરી દઈશું. યારે લઈ જવા પડશે, પણ બે બે ત્રણ મિત્રો માટે લઈ જવા પડે ને. જો કેવો છે સરસ મજાનો રાવણો. આવા રાવણા ખાવો હોય ને તો ગામડા મજા આવે. સિટી બીટીમાં આવા રાવણા મળે નહીં, ભલે ગારા વાળા હાથ થાય પણ રાવણા હે ગામડામાં સબ મળે આવા રાવણા. જો હા ને ગારા વાળા હાથ થાય પણ કે તાજું ખાવું હોય તો ગામડા મજા આવે. આ જો સરસ મજાનો આપણે એક રાવણો આપશે, મસ્તીનો મોટો. આ જો રાવણાની સાઈઝ જો કેવડો છે. ઓર્ગેનિક દેશી રાવણા ગામડામાં મળશે, સિટીમાં મળશે નહીં. તો અત્યારે રાવણામાં શું કહેવાય, બહુ ઉપરની ડાળ ઉપર પહોંચી ગયા છે. આ જો નીચેનું નીચે એટલે બહુ ઉપર છે અત્યારે. જો નીચે એટલે એટલા ઉપર આવી ગયા છે અત્યારે રાવણા ખાવા માટે. જો જાંબુડા જો નીચે બહુ ઉપર ડાળ ઉપર આવી ગયા છે અત્યારે રામબુડા માટે. કે આની ઉપર એક ડાળ નથી હવે, ઊંચા ઊંચી ડાળા. જો બધા મિત્રો નીચે છે. આ જો એક ભાઈ ધીમે ધીમે આવે છે, બીવે છે. કેવું જબલું પડી ગયું નીચે, પાછું લેવા ગયો ને પાછો ઉપર આવ્યો. સરસ મજાના રાવણા, એકદમ મીઠા મીઠા રાવણા.
જો એ ભરે છે જબલું, બતાવે કેટલા ભરાણા છે. એ તો ચાર પાંચ વીણા છે. આપણે જો થેલી ભરીએ છીએ હજી. તમને નીચે જઈને બતાવજો કેટલા કેટલા કોણે કોણે થેલીમાં વીણા છે. ટાટા.
બેઠે લે પેલા અહીંયા.
ઉતરવા છે નીચે. હાલો અંબાઈ દેવી.
એક બાસ્કુ, આ બે બાસકા, ત્રણ બાસકા, ઓહો.
હેલો જો મિત્રો, આપણા રાવણા અંબાઈ ગયા છે. જો આ એક જબલું, આ બીજું જબલું
एक नंबर माल है, सोना अरे सोना। ये दो।
ને આ એક પાર્સલ, એક પાર્સલ હજી માથેથી આવે છે. જો એ તો રાવણા હોતો પાર્સલ આવે, આખો મુદ્દો ઉભે છે. વરસાદના મોસમના હિસાબે શું કહેવાય, આ જો રાવણા કેટલા બધા રાવણા ખરી ગયા નીચે. જો આ એકદમ કુદરતી વાતાવરણ, વાડી વિસ્તાર, સરસ મજાનું. જો આપણું પાર્સલ આવી ગયું છે નીચે, સરસ મજાનું. ચાર પાર્સલ કમ્પ્લીટ થઈ ગયા છે અને જવાનું છે હવે ઘરે. તો આવા નવા નવા વાડી વિસ્તારના બ્લોગ જોવા માટે તમારા ભાઈને ફોલો કરતા જાજો. જો સરસ મજાનું વાડી, આ કૂવો છે.